અમદાવાદમાં બનશે રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન. ઘાટલોડિયા વિસ્તારમાં 24,000 સ્ક્વેર મીટર વિસ્તારમાં ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અને પોલીસ ક્વાર્ટર તૈયાર થશે. 30 ડિસેમ્બરના કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે ખાતમુહૂર્ત થશે. ખાતમુહૂર્તને લઈને હાલ તો તૈયારીઓ ચાલુ કરી દેવાઈ છે. 13 માળના 18 ટાવરમાં કુલ 920 ફ્લેટ્સનું નિર્માણ થશે. 13 માળના ટાવરમાં 2 માળ પાર્કિંગ બેઝમેન્ટ બનાવવામાં આવશે. આ મકાનોમાં જેને મકાનો ફાળવાશે તે મકાનો ફર્નિચર સાથે સજ્જ હશે. તમામ ફ્લેટમાં લાઇટ, પંખા, ફર્નિચર સહિતની તમામ અદ્યતન સુવિધાઓ હશે. પોલીસ હાઉસિંગ સોસાયટીની સાથે સાથે અત્યાધુનિક ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનું પણ નિર્માણ કરવામાં આવશે.
અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન બની રહી છે અને આ પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત આગામી 30 તારીખના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવે તેવી સંભાવના છે. અને આ પોલીસ લાઇનના ખાતમુહૂર્તને લઈને હાલમાં જગ્યા પર તાડમાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જેસીબી દ્વારા જગ્યા સમતળ કરી દેવામાં આવી છે અને અહીં જે કોન્ટ્રાક્ટર છે તેમના લોકોએ પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો આ જગ્યાની વાત કરવામાં આવે તો આ જગ્યા પર 13 માળના 18 ટાવર બનાવવામાં આવશે અને આ 18 ટાવરની અંદર પોલીસ કર્મચારીઓ માટે સુસજ્જ અને ફર્નિશ્ડ ફ્લેટ બનાવવામાં આવશે. 920 જેટલા ફ્લેટ તૈયાર કરવામાં આવશે. તે ઉપરાંત ઘાટલોડિયા પોલીસનું પણ નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે. એમ કહી શકાય કે આ જગ્યા પર સૌથી મોટું, કથિત રાજ્યનું સૌથી મોટું હાઉસિંગ પ્રોજેક્ટ કહી શકાય અને પોલીસ પરિવારો છે તેમના માટે તમામ સુવિધાઓ હશે. ફર્નિચરની સુવિધા હશે, ફ્લેટમાં બેઝમેન્ટ પાર્કિંગ હશે. તે ઉપરાંત જે બાળકો છે તેમને રમતગમતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જીમની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આમ કહી શકાય કે ઘાટલોડિયા વિસ્તારની અંદર સૌથી આધુનિક પોલીસ લાઇનનું નિર્માણ થઈ રહ્યું છે અને આગામી 30 તારીખે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા આ સંપૂર્ણ પ્રોજેક્ટ છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવે તેવી સંભાવના છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.